તારે જરૂર છે ટેકાની ભાઈ મારા, મારે જરૂર છે કેશની, હાલો પથારી ફેરવીએ દેશની. તો કે મારા ટેકાથી તારી સરકાર લાંબી નહીં હાલે. આ ઓલા સંગઠનો અત્યારે બધા મહાગઠબંધનો થયા ને એની માટે કહું, તમારી માટે નહીં હો. ઇન્ડિયા જે થયું ને, તો કે છ મહિના હાલે તોય ગંગાજી નાયા અને વર્ષોની વાર્તા મેલો, મારી હાથ પેઢી બેહીન ખાય, મારે એટલો જ ભરવો છે થેલો, હાલો પથારી ફેરવીએ દેશની. એમ સાહેબ, આ વડાપ્રધાન એ મારો દુશ્મન તો છે નહીં, અને કદાચ દુશ્મન હોત તોય સાહેબ ઘા તો દુશ્મનનો ભગવાન કૃષ્ણએ વખાણ્યો હોય તો તો મારું તો નામ કૃષ્ણ ઉપરથી નામ છે, પણ હું ચારણ છું. એટલે સાહેબ, આ ગઈ બાવીસ જાન્યુઆરીએ સાડા પાંચસો વર્ષ પછી રામલલ્લા પોતે અયોધ્યામાં પધાર્યા અને એના સાક્ષી આ હું ને તમે બન્યા છીએ, એ મોટામાં મોટું કાર્ય કહેવાય સાહેબ. હા, પણ એક વાત તો પાકી કેવી પડે, અને ચારણ તરીકે મારે કહેવાનું હોય ત્યારે કહેવું પડે અને ગૌરવ સાથે કહેવું પડે કે આ હિન્દુસ્તાનને છપ્પનની છાતીવાળો ભાઈડો વડાપ્રધાન સ્વરૂપે નરેન્દ્ર મોદી નામનો વડાપ્રધાન મળ્યો છે. એના ઉપર આપણે ગૌરવ લેવું પડે, લેવું પડે અને લેવું પડે સાહેબ. હા, મેં આવીને કીધું, મેં કીધું અમારે અહીંયા બોલવાનું આમ રાખીને કે આમ જ તે, તો કે ના આમ જ તે, હું ભળી ગયો છું. બાઈ તારો કોંગ્રેસ કોલસો કાળો, એ ઓલા ધોયલમાં ધાબા પાડે રે જી. જોકે હું તો એકેય પક્ષમાં નથી, હું નથી ભાજપમાં નથી, કોંગ્રેસમાં નથી, હમણાં ઓલો નવો નીકળો એમાં. હા, પણ ચારણ તરીકે બોલવાનો બિરદાવવો પડે. દુશ્મનનો ઘા પણ એવો હોય તો એને બિરદાવવો પડે. કુરુક્ષેત્રના રણ મેદાનમાં ભગવાન કનૈયો એક બાજુ અગિયાર અક્ષવાણી અને એક બાજુ સાત અક્ષવાણી લઈને ઊભો હતો. અર્જુનના રથની માથે ભગવાન કાળિયો ઠાકર પોતે બિરાજમાન છે, સારથી થઈને પોતે બિરાજે છે. અને કર્ણનો અને અર્જુનનો રથ હામ હામી છે. રમેશ મામા, અર્જુન છે એ બાણનું સરસંધાન કરીને ઠા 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 કરીને બાણ ઠપકારે છે કર્ણના રથની માથે. ભાઈ તમે આમ બેહી જાઓ, બેહી જાઓ, બેહી જાઓ. હા, તું ઘડીક વાર આમ થાત મારે આમ થવું પડે, આમ થાત આમ થવું પડે, ડાયરો આખો આમ થી આમ, આમ થી આમ થાય છે. હા, શેષનાગના અવતાર છે એટલે આમ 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 ઘડીક વાર આમ થી આમ થાય છે. અને તું હા ભૂદેવ આપ બિરાજો, ત્યાં ખૂણામાં જ બિરાજજો. તમે મારા દેવના દીધેલ છો, આવ્યા છો તો અમર થઈને રહ્યો. મહાદેવ જાવું ઉતાવળી થઈ હું જઈ ચડાવું ફૂલ. કા પંકજ બાપુ? અને મહાદેવજી પ્રસન્ન થયા ત્યારે આવ્યા તમે અણમોલ, તમે મારું નાગદ રાણું છો, આવ્યા છો તો અમર થઈ. એક બાજુ ભગવાન કૃષ્ણ છે અગિયાર અક્ષવાણી અને એક બાજુ સાત અક્ષવાણી લઈને ઉભેલો, અને અર્જુન છે એ કર્ણના રથની માથે ફણસ ખેંચીને ઠા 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 કરીને બાણ ઠપકારે, ત્યાં કર્ણના રથને વીસ ગજ આગો ઠપકારી દે. અને કર્ણ છે એ બાણનું સરસંધાન કરીને કાન સુધી ફણસ ખેંચી આવે અને ઠા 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 કરીને બાણ ઠપકારે, ત્યાં અર્જુનના રથને પાંચ ગજ આગો ઠપકારી દે. એક વાર, બીજી વાર, ત્રીજી વાર આવું બન્યું. એટલે ભગવાન કૃષ્ણ છે એ રહી નથી શકતો, અંદરથી ભલકારા છૂટે છે, ભાઈ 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 ભાઈ, વાહ કર્ણ, શાબાશ કર્ણ, વાહ કર્ણ. પાંચ ગજ આગો ઠપકારી નાખી દે, ત્યાં તો કર્ણને શાબાશી દેશે. એટલે અર્જુનને મજા ના આવી. હા, અર્જુનને અંદરથી મજા નથી આવતી કે પ્રભુ તમે મારી ભેળા છો કે કર્ણની ભેળા છો? એક બાણનો હું ટંકાર કરીને ઠપકારું એની માથે, એટલે એના હું રથને વીસ ગજ આગો ઠપકારીને નાખી દઉં છું ને એ પાંચ ગજ ઠપકારે એમાં તમે એના વખાણ કરો છો, એને શાબાશી આપો છો. એટલે ભગવાન કૃષ્ણએ કીધું કે અર્જુન તને નહીં ખબર પડે, ત્રિલોકનો નાથ હું તારી ભેળો છું, સારથી તરીકે હું તારી ભેળો છું, તારા રથની માથે છું, અને તું એવો મર્દ, મર્દ શીશ પર નવે, મર્દ બોલી પહેચાને, મર્દ ખિલાયે ખાય, મર્દ ચિંતા નહીં માને, મર્દ લંગર દે, મર્દ કો મર્દ બચાવે, એવો તું પાછો એવો સક્ષમ છો તું. અને આપણા બે હોતો આપણા રથની ધજાની માથે હનુમાન બેઠો છે. હમણે તારે કર્ણની તાકાત જોવી હોય તો હું અને ધજા માથેથી હનુમાન તારા રથથી નીચે ઉતરી જઈએ, ખબર પડે કે કર્ણની તાકાત શું છે. આ તો મેં પ્રતિજ્ઞા લીધી છે અર્જુન, મેં હું પ્રાણ અર્જુન કો, અર્જુન હે પ્રાણ મેરો, ઓર અર્જુન કી જીવની નસીઓ જીવની હમારી હે. આ મેં પ્રતિજ્ઞા લીધી છે ત્યારે જમાવટો થાય છે. ત્યારે બીજી કોઈ વાતો તો ઘણી બધી મારે કરવી છે, ઘણું બધું આજ હુજે છે, પણ જેણે ગણપતિની સ્થાપના કરી અને મારી નાની બેન બેન તન્વીબેનને આપણે એકવાર જોરદાર તાળીઓથી એને વધાવીએ. હા, હું ને બાપુ અમે એક જગ્યાએ આયર સમાજની તે પ્રીમિયર લીગ એટલે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન હતું ભીમાસર. હા, એટલે ત્યાં અમે થોડીક વાર રોકાઈ ગયેલા. બાપુએ કીધું કે હવે તમે તમ તારે જલ્દી પધારો. તો હું દોઢસો દોઢસો પોણા બસો આવી ગયો. બાપુ કે હવે હું ટોસ ઉડાડીને પછી આવું છું. પણ તેજાભાઈ જેવા અહીંયા ઉદાર દિલના માણસો અહીંયા બિરાજે છે. અને સાહેબ, આયર સમાજ જ ઉદારતા માટે તો આયર સમાજ સાહેબ દુનિયામાં દાખલા દેવા પડે આયરોના, એવા આહિરો અહીંયા બિરાજે છે. એક બહુ સરસ મને પ્રસંગ યાદ આવે છે. તેજાભાઈ એટલા મને મને વાત કરી, મને ગમ્યું. તેજાભાઈ એટલા ઉદાર છે, એ ખૂબ સારી વાત છે. અને સમાજ માટે આપવું, જરૂરિયાતમંદને આપવું એ બહુ અઘરું છે. હોય જ્યારે દુઃખ હોય ત્યારે જ માગે માનવી, બાકી નોય કોઈને શોખ માયગાનો સંકરા માગવું એ તો બહુ અઘરું છે. આ કોઈને આમે હાથ લાંબો તો કરી જોજો, બહુ અઘરો છે હાથ લાંબો કરવો એ. હા, એક મને પ્રસંગ યાદ આવે. એક રાજા અને એટલા ઉદાર હતા પોતે કે તેજાભાઈ એની પાસે જે કોઈ માણસ આશા લઈને આવે એની આશા પોતે પૂરી કરતા. એટલે પોતાના અંગત માણસે સલાહ આપી કે આટલું બધું દુનિયાને ન આપો, આ તો ગોળ હોય ન્યા સુધી માખીયું આવે, આટલું બધું ન આપો દુનિયાને. રાતના ત્રણ વાગે એ માણસની ઊંઘ ઉડી, દાતાર માણસની ઊંઘ ઉડી અને પોતાના માણસને બોલાવ્યો. અને માણસને બોલાવીને કીધું કે દિવસે તમે મને કંઈક સલાહ આપતા હતા કે જી આપ જે દુનિયાને આટલું આપો છો ને એટલું ન આપો, આ તો દુનિયા જ્યાં સુધી ગોળ હોય ત્યાં સુધી માખીયું આવે, બાકી ન આવે પછી. એમ ગોળ હોય ત્યારે જ માખીયું આવે. તો કે હા. તો કે રાતના ત્રણ વાગ્યા છે, આ રેશમી કપડું ઊંચું કરો. એટલે રેશમી કપડું ઊંચું કર્યું એટલે ગોળની ભીલી પડી હતી, ગોળ પડ્યો હતો. એટલે પોતાના અંગત માણસને કીધું રાતના ત્રણ વાગ્યા છે ને ગોળ પડ્યો છે, માખીયું બોલાવી દ્યો. એટલે કીધું કે એ અત્યારે ના આવે, એ તો દિવસે આવે. ત્યારે એ દાતાર માણસે કીધું કે ભાઈ મારો દિવસ છે ત્યારે દુનિયા મારી પાસે આશા લઈને આવે છે, એમનેમ નથી આવતી. એમ સાહેબ તેજો મામો જે મુઠ્ઠી ભરી ભરીને અને ખોબા ભરી ભરીને આપે છે ને, ઈ તેજા મામાને ધન્યવાદ નથી, એની જનેતાને ધન્યવાદ આપું છું કે નવ નવ મહિના એના ઉદરમાં રાખીને જે સંસ્કારનું પાન કરાવ્યું હોય. હા, હરિયલ ઘરે ના હોય અને જેના ફળિયામાં કુંજરડા ફરે એને વયની વાટું નોય કે હર બતાને કાગડા. હરિયલ ઘરે ના હોય અને જેના ફળિયામાં કુંજરડા ફરે. હા, ભરતદાદા જેવો અહીંયા સંત બિરાજે છે, આયર સમાજનો ગુરીગાદુ ભારા પર. હા.